નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુમ બાળકો અંગે હાઈકોર્ટે પોલીસ તંત્રની ઝાટકણી કાઢી. પાણી પુરવઠા ખાતુ સૌરાષ્ટ્રને મળતા હવે ક્યારે હલ થશે પાણીનો પ્રશ્ન? હેરિટેજ અંગેના ફોટો પ્રદર્શનમાં લોકોની નિરસતા. હાઈકોર્ટે એક ખોવાયેલી સગીરા અંગે કોર્ટમાં કરવામાં આવેલી અરજીની સુનાવણી દરમિયાન પોલીસ તંત્રની ઝાટકણી કાઢી નાખી હતી. કોર્ટે આ અંગે જણાવ્યું હતું કે હાલ જ્યારે માણસ તસ્કરી કિસ્સામાં દિન પ્રતિદિન વધારો થયો છે, ત્યારે પોલીસ તંત્રને ખોવાયેલા બાળકની શોધખોળ બાબતે તકેદારી રાખવી જોઈએ. કોર્ટે આ અંગે સરકારને 10 દિવસના ગાળામાં રિપોર્ટ રજૂ કરવા જણાવી આ અરજીની વધુ સુનાવણી 8મી ડિસેમ્બરે નિયત કરી છે. આ અંગે હાઈકોર્ટમાં એક બાળકીના પિતા દ્વારા કરવામાં આવેલી અરજીમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે તેઓની પુત્રી ડિસેમ્બર 2013થી ગુમ હોવા છતાં હજુ સુધી ભાળ મળી નથી. વધુમાં અરજીમાં એવો પણ મુદ્દો ઉપસ્થિત કરવામાં આવ્યો છે કે પોલીસને અનેક વખત મા બાપ દ્વારા ક્લુ આપવામાં આવ્યો હોવા છતાં સગીરાની શોધખોળ બાબત પોલીસ સતત બેદરકારી દાખવી રહી છે. કોર્ટે આ અંગે નોંધ્યું હતું કે સગીરાની શોધખોળ બાબતે એક ખાસ ટીમ તૈયાર કરવામાં આવે અને આ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટરના નેતૃત્વમાં તૈયાર કરવામાં આવે તે જરૂરી છે. ભાજપની સરકાર ફરી ચૂંટાયા બાદ વિવિધ ધારાસભ્યોને ખાતાની સોંપણી કરાઈ અને ત્યારબાદ બે વખત મંત્રીમંડળનું વિસ્તરણ કરાયું. આ બંને વખત મંત્રીમંડળના વિસ્તરણમાં સૌરાષ્ટ્રના ધારાસભ્યોનું કદ વધ્યું, પરંતુ નવાઈની વાત એ છે કે આ બંને વિસ્તરણ વખતે પાણી પુરવઠા ખાતું સૌરાષ્ટ્રના ધારાસભ્યોને સોંપાયું. પ્રથમ વખત મંત્રીમંડળના વિસ્તરણમાં વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાને રાજ્ય કક્ષાનું પાણી પુરવઠા ખાતું સોંપાયું અને ત્યારબાદ તેમ બીજી વખતના મંત્રીમંડળમાં પણ વિજય રૂપાણીને કેબિનેટ કક્ષાનું પાણી પુરવઠા ખાતું સોંપાયું. વાત કરીએ તો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પાણીનો વિકટ પ્રશ્ન છે. સૌરાષ્ટ્રના અનેક પંથકોમાં હજુ પણ લોકો પાણી માટે વલખા મારે છે. સાથે પીવાનું પાણી 3થી 4 કિલોમીટર દૂર ભરવા જવું પડે છે. આથી હવે જેમ મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું કદ વધ્યું છે, સાથે સાથે પાણીનો પ્રશ્ન મુખ્ય છે, તે પણ સૌરાષ્ટ્રના દિગ્ગજ ધારાસભ્યોના ફાળે આવ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે પાણીનો પ્રશ્ન ક્યારે હલ થશે. તાજેતરમાં મંત્રી બન્યા બાદ મીડિયા સાથેની મુલાકાતમાં વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે પાણીનો પ્રશ્ન છે, હવે આગામી સમયમાં હલ થશે કે નહીં?
અમદાવાદ શહેર હાલમાં હેરિટેજ વીક સપ્તાહ યોજી રહ્યું છે. હેરિટેજ વીકને લઈને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો, ફોટો પ્રદર્શન જેવા અનેક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના સંસ્કાર કેન્દ્ર હોલ ખાતે હેરિટેજ અંગેના ફોટો પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, પરંતુ આ પ્રદર્શન માત્ર કરવા ખાતર જ કર્યું હોય તેવું લાગી રહ્યું છે.
કરવા ખાતર.
અમારી એસ લાઈવની ટીમે ફોટો પ્રદર્શનની મુલાકાત કરી ત્યારે ત્યાં કોઈ પણ દેખાતું ન હતું. ઉપરાંત પ્રદર્શન જવા માટે કોઈ ન હતું, પરંતુ પ્રદર્શનના ચિત્રો અંગે સમજ આપનાર પણ ન હતું અને તંત્ર માત્ર ચિત્રો પ્રદર્શન યોજીને હેરિટેજ વીકનું જસ લઈ રહ્યું છે. બીજું બાજુ આવા ચિત્ર પ્રદર્શનમાં કોઈ ન હોવાથી પણ તંત્રએ ચિંતા કરવી જોઈએ. આ ચિત્ર પ્રદર્શનની દેખભાળ માટે કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ ન હતું. આ ચિત્ર પ્રદર્શનમાં કોઈ પણ એક ચિત્ર ખોવાઈ જાય તો જવાબદારી કોની? આથી તંત્રએ પણ આવા ચિત્રો પ્રદર્શન સહિત વિવિધ કાર્યક્રમો યોજતી વખતે સંપૂર્ણ દેખભાળ રાખવી જોઈએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.